નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં નવીપરી પ્રાથમિક શાળામાં બાળકોને બેસવા વ્યવસ્થા નથી. હેડપંપ પણ તૂટેલો છે. બાળકો જર્જરિત ઓરડાઓમાં બેસવા મજબૂર. વિકાસની વાતો પાયાવિહોણી જોવા મળે છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ નવીપરી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ની શાળા છે. તેમાં બાળકોને બેસવા માટે વ્યવસ્થા નથી. શાળાના જર્જરિત મકાનને ઓટલે બેસવા મજબૂર બન્યા છે અને હેડપંપ પણ તૂટેલો છે. ત્યારે વિકાસની વાતો પાયાવિહોણી જોવા મળે છે અને ચોમાસા છત પરથી પોપડો પડે અને બાળકોને વાગે તો આનું જવાબદાર કોણ, તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો, તેમાં અધિકારીઓ શાનું નિરીક્ષણ કરાયું અને જાણવા જેવું છે કે આને કહેવાય ડિજિટલ ગુજરાતનો વિકાસ. સંવાદદાતા નિલેશ વસૈયા સાથે કેમેરામેન કિરણ પટેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.